આજે ગાંધીનગરમાં પ્રદેશ ભાજપની બેઠક મળવા જઈ રહી છે, ત્યારે CM અને પ્રદેશ અધ્યક્ષની અધ્યક્ષતામાં આ બેઠક મળશે. સદસ્યતા અભિયાન અંતર્ગત બેઠકમાં ચર્ચા થઈ શકે છે, ત્યારે પ્રદેશ ભાજપના તમામ હોદ્દેદારો આ બેઠકમાં હાજર રહેશે. એક પોઈન્ટ પાંચ કરોડ લોકોને ભાજપમાં જોડાવા બાબતે ચર્ચા થશે, ત્યારે ત્રણ સપ્ટેમ્બરે ભાજપ સદસ્યતા અભિયાન શરૂ કરશે. આ સમગ્ર જે બેઠક થવાની છે તેની તૈયારીઓ અત્યારે શરૂ થઈ ગઈ છે. અનેક મુદ્દાઓ પર ચર્ચા આ બેઠકમાં કરવામાં આવશે. સદસ્યતા અભિયાન અંતર્ગત બેઠકમાં ચર્ચા થઈ શકે છે, ત્યારે પ્રદેશ ભાજપના તમામ હોદ્દેદારો આ બેઠકમાં હાજર રહેશે. એક પોઈન્ટ પાંચ કરોડ લોકોને ભાજપમાં જોડાવા બાબતે ચર્ચા થશે, ત્યારે ત્રણ સપ્ટેમ્બરે ભાજપ સદસ્યતા અભિયાન શરૂ કરશે. આ સમગ્ર જે બેઠક થવાની છે તેની તૈયારીઓ અત્યારે શરૂ થઈ ગઈ છે. અનેક મુદ્દાઓ પર ચર્ચા આ બેઠકમાં કરવામાં આવશે.